નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ આપી. શંકરસિંહ વાઘેલાએ સરકારના નિર્ણય પર કટાક્ષ કર્યો. અમિત ચાવડાએ વિરોધ નોંધાવ્યો. અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ 5 કેસ નોંધાયા. શહેરમાં 22 એક્ટિવ કોરોના કેસ, 21 દર્દી હોમ આઇસોલેશનમાં. અરબી સમુદ્રમાં જાપાની જહાજમાં વિસ્ફોટ થયાના અહેવાલો. ડ્રોન એટેકના કારણે ઘટના બની હોવાના પ્રાથમિક અહેવાલો. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દહેગામ ખાતે તૃતીય દીક્ષાંત સમારોહનું આયોજન. મંત્રીઓની ઉપસ્થિતિમાં શક્તિ ધ્વનિ બુકનું કરાયું વિમોચન. દ્વારકામાં વિશ્વ રેકોર્ડ સર્જાવાની તૈયારી. આવતીકાલે મહારાસ ગરબાનું આયોજન. 3 લાખથી વધારે લોકો ઉપસ્થિત રહે તેવી સંભાવના. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. કેન્દ્રીય રસાયણ મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજે ભરૂચ ખાતે પ્રી વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું. 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના પૂર્વાધિરૂપે ફ્યુચર કેમ ગુજરાતનું આયોજન કરવામાં આવ્યું. આ સમિટ દ્વારા બિઝનેસ લીડર્સ અને ઇનોવેટર્સને તેમની કામગીરી તથા આગામી આર્થિક અને વ્યાપારી તકોનું પ્રદર્શન કરવા માટે એક મંચ પૂરો પાડવામાં આવ્યો. આપને જણાવીએ કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર રાજ્યમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રે કુલ રૂપિયા 34,733 કરોડના રોકાણ થઈ જવા પામ્યા છે.
देश केमिकल सेक्टर में, पेट्रोकेमिकल सेक्टर में आगे बढ़े, ग्रीन एनर्जी में आगे बढ़े, ग्रीन केमिकल्स में आगे बढ़े। ग्रीन पेट्रोकेमिकल्स तो हो नहीं सकता, लेकिन उसके लिए प्रयास हो और इंडस्ट्रीज के लिए गुजरात एक ऐसा डेस्टिनेशन है दोस्तों। All type of ecosystem is here. Proactive government है, टेबल गवर्नमेंट है, टेबल पॉलिसी है, यहां का कल्चर इंडस्ट्रीज है। और जिस धरती पर हम बैठे हैं भरूच, सदियों से ये इंडस्ट्रीज का सेंटर रहा है। सदियों पहले मध्यकालीन युग में यही भरूच से दुनिया के साथ ट्रेड चलता था। हम इस राज्य में रहते हैं जिस राज्य को 1600 किलोमीटर का कोस्टल लाइन मिली हो, और दुनिया के साथ ट्रेड करना, दुनिया को अपना करना, हम दुनिया में समाविष्ट हो जाना। हम दुनिया में कहां भी जाते हैं वहां गुजराती होते हैं, वहां भारतीय होते हैं, लेकिन एक कंट्री वहां गौरव लेती है कि हमारे यहां गुजराती है। हमने वहां ऐसा लेवल किया है।
આપણા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી ગુજરાત અને દેશની કાયાપલટ કરી છે. આજે વિશ્વના દેશોની નજર ભારત તરફ છે, કેમ કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ભારતમાં એગ્રીકલ્ચર, સર્વિસ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક સેક્ટરનો ગ્રોથ નવી ઊંચાઈઓ પાર કરી રહ્યો છે. ગુજરાતની ડબલ એન્જિન સરકારને વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વનો લાભ પાછલા 2 દાયકાથી મળે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના તેમના કાર્યકાળમાં એક નેમ રાખી હતી કે વિશ્વમાં જે બેસ્ટ હોય તે.
ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન ગુજરાતના વિકાસનો નવો ચહેરો બનશે. ધોલેરા શહેર ભારતના ભાવિ શહેરો માટે રોલ મોડલ બનશે. જોઈએ ધોલેરાના વિકાસ પર અમારો વિશેષ અહેવાલ.
ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન એ અમદાવાદ નજીકનું ઔદ્યોગિક શહેર છે. ગુજરાત અને ભારત સરકારે ધોલેરાના વિકાસ માટે મોટા પાયે અત્યાધુનિક ઉત્પાદન કેન્દ્રો બનાવ્યા છે. 2013માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન માટે તેમની યોજનાઓ વિશે વાત કરી હતી.
ये हमारा जो धोलेरा बनेगा, आज जो शांघाई है उस शांघाई से 6 गुना ज्यादा बड़ा हमारा वो धोलेरा बनने वाला है। 6 टाइम मोर.
ધોલેરા 920 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો વિસ્તાર છે. ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજનમાં ચાલી રહેલા કામની સમીક્ષા કરી હતી અને પ્રથમ તબક્કામાં 95% પ્રોજેક્ટ્સ પૂર્ણ થઈ ગયેલા જોઈને તેઓ પ્રભાવિત થયા હતા. ધોલેરા અમદાવાદ હાઈવે બનાવવા માટે 25 લાખ ટન વિવિધ કાચા માલનો વપરાશ થયો છે. ભારતના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ પણ તેની પ્રશંસા કરી હતી.
मैं गुजरात की सरकार को धन्यवाद दूंगा कि अहमदाबाद धोलेरा ये जो हाईवे बन रहा है और मुंबई दिल्ली हाईवे में जो बना था उसमें हमने अहमदाबाद की करीब 20 से 25 लाख टन कचरे का उपयोग किया।
ગુજરાતના મંત્રી ઋષિકેશ પટેલે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજનના ભવિષ્ય વિશે માહિતી આપી હતી.
वाइब्रेंट गुजरात का सपना और हकीकत में उनको सच करने के लिए प्रधानमंत्री मोदी साहब ने ही इसकी शुरुआत की थी। स्वाभाविक तौर पे उनका ये धोलेरा सर के लिए बहुत बड़ा स्वप्न था कि ये पूरे पूरा स्वनिर्भर इकोसिस्टम वाला ग्रीनफील्ड इंडस्ट्रियल हब बन जाए।
ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન ભારતના ભાવિ શહેરો માટે રોલ મોડેલ બનશે. દેશના ઉદ્યોગોને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે ધોલેરા મહત્વની ભૂમિકા ભજવશે તેવી અપેક્ષા છે. Bureau report, Praveg news.
Gandhinagar ખાતે આવેલી ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારે દારૂની છૂટ આપી છે, ત્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં તેમણે તાત્કાલિક અસરથી ગાંધીનગરમાં લીકર સેવન બંધ કરાવવા માટેની માંગ કરી છે. તેમણે વધુમાં કહ્યું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીને છૂટ આપવી તે દરેક ગુજરાતીનું અપમાન છે.
ગાંધીનગરનું આ જે ગિફ્ટ સિટી છે એ દારૂબંધી હટાવવાનું જે મુખ્ય કારણ છે તેમાં મોટાભાગના જે જમીનોના માલિક છે એ ગુજરાતના આઈએએસ, આઈપીએસ અને મોટાભાગના સાંસદ, ધારાસભ્ય, મંત્રીઓની જમીનો છે. એના ભાવ રાતોરાત ઉંચકાવવા માટે થઈ અને આ દારૂબંધી હટાવવાનું કૃત્ય જે થઈ રહ્યું છે તેને પણ આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે.
રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂબંધીમાં છૂટ આપી છે, ત્યારે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે ગુજરાતની શાંતિ અને સલામતીમાં દારૂબંધીનો ફાળો મહત્વનો છે, ત્યારે સરકારે આ પ્રકારની છૂટ ન આપવી જોઈએ.
આ પહેલી ડબલ એન્જિન સરકાર આવી કે જેણે છેલ્લા 3 દાયકાથી ભાજપના શાસનમાં હપ્તાખોરીની નીતિને કારણે ઠેર ઠેર દારૂ, જુગાર, ડ્રગ્સની બદીઓ તો વધવા દીધી, પણ હવે ખુલ્લેઆમ દારૂ પીવાની છૂટ આપવામાં આવે છે. અને એ પણ ક્યાં? ગાંધીજીના નામ પરથી ગાંધીનગર નામ પડ્યું, રાજ્યની પાટનગર, અને એની સરહદ પર ગિફ્ટ સિટીમાં ધંધા વેપારને આકર્ષવા માટે હવે દારૂની પરમિટો અપાશે, છૂટ અપાશે.
ગાંધીનગર ગિફ્ટ સિટીમાં સરકારના અધિકારીઓ અધિકૃત લીકર સેવનની મંજૂરી આપવામાં આવી છે, ત્યારે તે મુદ્દે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
મારો વિચાર ગિફ્ટ સિટીમાં પ્રેસના મિત્રોને મળવાનો હતો, પણ મને ફોર્માલિટી ખબર નહીં ને ખાલી એટલે મને થયું લાવો અહીં મળીએ તો ખરા, અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ, એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં. સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડીએ, એને હું અભિનંદન આપું છું. કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે.
ખેડૂત નેતા અને રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ગુજરાતના ખેડૂતોને રાષ્ટ્રીય કિસાન દિવસની શુભકામનાઓ પાઠવી છે. કૃષિમંત્રીએ ખેડૂતને અન્નદાતા ગણાવતા કહ્યું હતું કે ભારત કૃષિ પ્રધાન દેશ છે અને દેશના ખેડૂતો અથાગ મહેનત કરીને દિવસ રાત ટાઢ તડકો અને વરસાદના પાણીમાં ભીંજાતા પોતાના ખેતરમાં જે અનાજ પકવે છે તે જ અનાજ આપણા સૌની થાળીમાં ભોજન સ્વરૂપે પીરસાય છે. એટલે જ ખેડૂત સાચા અર્થમાં અન્નદાતા અને જગતનો તાત કહેવાય છે. અમદાવાદ શહેરમાં કોરોનાના વધુ 5 કેસ નોંધાયા છે. વધુ 3 પુરુષ અને 2 મહિલાઓના કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યા છે. આમ શહેરમાં કુલ 22 એક્ટિવ કેસ નોંધાયા છે, જેમાં એકની દિલ્હીની ટ્રાવેલિંગ હિસ્ટ્રી છે, જ્યારે અન્ય સુરેન્દ્રનગરથી આવ્યા છે. આ 22 લોકોમાંથી એક વ્યક્તિ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે અન્ય 21 લોકો હોમ આઇસોલેશનમાં છે. ભારતમાં કોરોના વાયરસના એક્ટિવ કેસનો આંકડો 3000ને પાર થઈ ગયો છે. યુનિયન હેલ્થ મિનિસ્ટ્રીના જણાવ્યા અનુસાર દેશમાં છેલ્લા 24 કલાકમાં 423 લોકો કોરોના સંક્રમિત થયા છે. આ સાથે જ કુલ એક્ટિવ કેસ 3420 પહોંચ્યા છે. શુક્રવારે કોરોનાના કારણે 4 લોકોના મોત થયા છે. હેલ્થ મિનિસ્ટ્રીએ શનિવારે સવારે 8 વાગે આપેલા ડેટા અનુસાર 17 રાજ્યોમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળ્યો છે. તેમાં કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તામિલનાડુ અને ગુજરાતનો પણ સમાવેશ થાય છે. બીજી તરફ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ બુધવારે દેશભરમાં આરોગ્ય સુવિધાઓની સજ્જતાની સમીક્ષા કરી હતી. કોવિડના સતત કેસ સામે સાવચેત રહેવા પર ભાર મૂક્યો હતો. અરબી સમુદ્રમાં એક જહાજમાં વિસ્ફોટ થયો હોવાના અહેવાલના પગલે અફરાતફરી મચી ગઈ હતી. એક શિપિંગ જહાજ જે પ્રાથમિક માહિતી અનુસાર જાપાનનું હોવાનું કહેવાઈ રહ્યું છે, જે અહેવાલો સાંપડી રહ્યા છે તે અનુસાર ડ્રોન એટેકને કારણે આ વિસ્ફોટ થયો હોય તેવી આશંકા છે. આ ડ્રોન ક્યાંથી આવ્યું તેની તપાસ થઈ રહી છે. યુકે મેરીટાઈમ જે ટ્રેડ ઓપરેશન્સ દ્વારા માહિતી આપવામાં આવી રહી છે, તેમાં સોશિયલ મીડિયાના એકાઉન્ટ દ્વારા જાહેર કરવામાં આવી હતી આ માહિતી. ભારતીય નૌકાદળ પણ સતર્ક થઈ ગયું છે અને તેની મદદ પણ લેવામાં આવી રહી છે.
ઓલપાડના માસમા ગામેથી ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. જિલ્લા એલસીબી અને ઓલપાડ પોલીસે આ બાતમીના આધારે પિંકી એજન્સી નામના ગોડાઉન પર રેડ કરી હતી. ગેસ એજન્સી દ્વારા સીલપેક બોટલમાંથી 1-2 કિલો ગેસ કાઢી લેવામાં આવતો હતો. સમગ્ર મામલે પોલીસે 4 જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ સિવાય 888 ખાલી અને 8 જેટલા ભરેલા ગેસના બોટલ પણ પોલીસે કબજે કર્યા છે. વાહન મળીને કુલ 25 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ પણ હાથ ધરી છે. આહિર મહિલાઓ એટલે કે અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકામાં એક વિશ્વ રેકોર્ડ સર્જાવા જઈ રહ્યો છે. આ મહારાસ યોજાવા જઈ રહ્યો છે ત્યારે 24 તારીખના રોજ ભવ્ય મહારાસ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં 1.5 લાખ જેટલા આહિરો ઉપસ્થિત રહેશે અને બિઝનેસ એક્સપો તથા માયાભાઈ આહિર અને સાંસ્કૃતિક કાર્યક્રમ તથા વિશ્વ શાંતિ અર્થ રેલી પણ અંતે યોજવામાં આવશે. આ તકે આજે દ્વારકાના આ ગ્રાઉન્ડ પર આહિરોનો મોટો સમૂહ દ્વારકા પહોંચી ચૂક્યો છે. સમગ્ર દ્વારકામાં માનવ મહેરામણ હિલોળે ચડ્યું છે. લગભગ 2થી 3 લાખ લોકો માટે પ્રસાદી સહિત અંદાજે વ્યવસ્થા માટે 3000 જેટલા સ્વયંસેવકો પણ પોતાની સેવા આપી રહ્યા છે.
આજે ભગવાન દ્વારકાધીશના ધામ દ્વારકાપુરીમાં આહિર સમાજ દ્વારા આયોજિત મહારાસના કાર્યક્રમ અત્યારે ચાલુ થઈ ગયો છે. આજે ભગવાન દ્વારકાધીશની ધજા ચડાવી અને આહિર સમાજ 2 દિવસનો ભવ્ય કાર્યક્રમ કરવાનો છે. એમાં બહેનો દ્વારા એક્સપો છે, સાંજે ભગવાન કૃષ્ણની ભક્તિ આધારિત એક નાટ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ છે, માયાભાઈ આહિરનો લોકડાયરો છે. અમારા દાતાઓએ જેને ખૂબ મોટા મને દાન આપ્યું છે એ લોકોનું સન્માન છે. અને આવતીકાલે સવારે 5 વાગ્યાથી 40,000 કરતાં વધારે બહેનો ટ્રેડિશનલ ડ્રેસ અને પરંપરાગત આભૂષણો સાથે એક વર્લ્ડ રેકોર્ડ જેવો એક મોટો કાર્યક્રમની અંદર છે એ ભગવાન દ્વારકાધીશને રીઝવવા માટે એ રાસ રમવાની છે. અને રાસના માધ્યમથી સામાજિક સુધારાઓ થાય, સામાજિક વ્યવસ્થાઓ મજબૂત બને અને એક ગ્રામ્ય અને શહેરની સામાન્ય બહેનોના મનમાંથી ઉદ્ભવેલા એક વિચારના ધ્યાને રાખી અને 3, 4, 5 લોકો અહીંયા ઉપસ્થિત રહે એ પ્રકારનો આ કાર્યક્રમ બનવાનો છે. એ 4-5 લોકોના ભોજનની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં 4-5 લાખ લોકોની વ્યવસ્થા કરવામાં આવી છે. અને 3000-3500 કરતાં વધારે સ્વયંસેવકો દરેક જિલ્લામાંથી અત્યારે અહીંયા કામ કરી રહ્યા છે. બહુ જ ઓટો મોડમાં અને બહુ સાયલન્ટલી આ કાર્યક્રમ ચાલે છે. આ આખા કાર્યક્રમમાં કોઈ વીઆઈપી પાસ બનાવવામાં નથી આવ્યો, સિંગલ વીઆઈપી કાર પાસ કોઈને આપવામાં નથી આવ્યો, સિંગલ કોઈ સ્ટેજ માટેનો કોઈ સ્ટેજ ગેસ્ટનો કોઈ પાસ બનાવવામાં નથી આવ્યો. માત્ર સ્વયંસેવકોના પાસ સિવાયના કોઈ પાસની વ્યવસ્થા વગરનો ઓટો મોડનો આ કાર્યક્રમ છે. અને ભગવાન દ્વારકાધીશની કૃપાથી અને એના અધ્યક્ષસ્થાન નીચે આ કાર્યક્રમ છે. અને બહેનોએ જ્યારે એક નાના વિચારને મૂર્તિમંત કરવા માટે આગળ વધ્યા હતા ત્યારે આહિર સમાજના સમગ્ર ગુજરાતના આગેવાનો અને સમગ્ર ગુજરાતના યુવાનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈને કામે લાગ્યા છે. અને બધાના મનમાં ભાવ એક જ છે કે આ કાર્યક્રમના માધ્યમથી કાંઈક કામ કરી અને ભગવાન દ્વારકાધીશને રાજી કરવા છે, ભાવ સાથે બધા કામ કરે છે.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દહેગામ ખાતે તૃતીય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં ભારતના વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર અને ઋષિકેશ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ તથા તબીબી શિક્ષણ મંત્રી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને સાથે શક્તિધ્વનિ બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દહેગામ ખાતેના તૃતીય દીક્ષાંત સમારોહમાં 30 ડિપ્લોમા, 85 સ્નાતક, 169 અનુસ્નાતક, 127 અનુસ્નાતક ડિપ્લોમા અને 3 પીએચડી પુરસ્કાર મેળવનાર 414 વિદ્યાર્થીઓના સ્નાતકોનું સાક્ષી બન્યા હતા. આ ભવ્ય પ્રસંગની ખાસિયત એ છે કે તેમના શૈક્ષણિક કાર્યકાળ દરમિયાન અનુકરણીય સમર્પણ અને શ્રેષ્ઠતા દર્શાવનારા અસાધારણ વિદ્યાર્થીઓને તેમની અસાધારણ સિદ્ધિઓને સ્વીકારીને વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે વ્યક્તિગત રીતે 12 ગોલ્ડ મેડલ પ્રદાન કર્યા હતા. આ પદવીદાન સમારોહ સ્નાતક વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ બની રહ્યો છે, કારણ કે તેઓ તેમની શૈક્ષણિક સફરની પરાકાષ્ઠા દર્શાવે છે અને વ્યવસાયિક વિશ્વમાં તેમની સફર શરૂ કરે છે.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કોન્વોકેશનનો પ્રસંગ હતો અને એ સમયે આપણા આદરણીય વિદેશ મંત્રી જયશંકરજી આવ્યા હતા. એમને પૂરી યુનિવર્સિટીની મુલાકાત લીધી. 2009માં એક વિચાર સાથે દેશની અંદરની અને બહારની સુરક્ષા કરતા જવાનોને સપોર્ટિવ સિસ્ટમ, અને એમાં પણ જ્યારે 21મી સદી ટેકનોલોજીનો યુગ હોય એટલે નવતર પ્રયોગ, નવતર અભિયાન સાથે જ્યારે ગુજરાતમાં આની સ્થાપના થઈ 2020ની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નેશનલ ઇમ્પોર્ટન્સ આપી અને આનું મહત્ત્વ સમજી દેશમાં એને ખૂબ મોટી ઇન્સ્ટિટ્યુશન બનાવવાનું કામ અને રાષ્ટ્રીય મહત્ત્વ આપવાનું કામ કર્યું. આજે 5 જેટલી દેશની અંદર જુદી જુદી જગ્યાએ આના ઓફ કેમ્પસ એટલે ત્યાં પણ આની શાખાઓ ચાલુ થઈ છે. દેશને પણ સમજાયું છે કે 21મી સદી અને ટેકનોલોજીના યુગમાં રક્ષા કરતા આંતરિક બળો હોય, સુરક્ષા બળો છે કે પોલીસ જવાનો છે, કોઈ પણ જગ્યાએ એને સપોર્ટિવ ઇન્ટેલિજન્સની મદદ જરૂર પડે તો જેલથી લઈ મેનેજમેન્ટ અને દરેક ક્ષેત્રની અંદર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ઇનપુટ ઝડપથી મેળવવા, આ બધાના એક નવતર અભિગમ જ્યારે ચાલુ કર્યો ત્યારે ધીમે ધીમે એમાં નવા નવા ફીચર સાથે આજે સમગ્ર વિશ્વમાં એકમાત્ર યુનિવર્સિટી આજે એવી બની છે કે જેનું ધ્યાન વિશ્વમાં આકર્ષિત થયું છે. અને આપણું સદભાગ્ય છે કે એ ગુજરાતમાં છે અને એની સ્થાપના, એનો વિચાર ગુજરાતથી થયો હતો. આજે ખૂબ બધા વિદ્યાર્થીઓને ડિપ્લોમા ડિગ્રી અને પીએચડી કોર્સિસના લોકોને ગોલ્ડ મેડલ સાથે ડિગ્રીઓ એનાયત કરવા.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી શૈક્ષણિક શ્રેષ્ઠતા અને વ્યૂહાત્મક મહત્વતાના આધારસ્તંભ તરીકે ઊભી છે, જે રાષ્ટ્રના સુરક્ષા હિતોની સુરક્ષા માટે સમર્પિત નેતાઓ અને વ્યવસાયિકોની આગામી પેઢીને તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. University counter terrorism, counter insurgency, internal security, police science, forensic science, cyber security, fitness management અને ફિઝિકલ એજ્યુકેશન એન્ડ સ્પોર્ટ્સ વગેરે જેવા ક્ષેત્રોમાં અંડર ગ્રેજ્યુએટ, અનુસ્નાતક અને ડોક્ટરલ પ્રોગ્રામ્સ પ્રદાન કરવા માટે સમર્પિત છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે તેના વિદ્યાર્થીઓમાં ઊંડા શિસ્ત જ્ઞાન, સમસ્યાનું સમાધાન કરવાની ક્ષમતા, નેતૃત્વ, સંચાર અને આંતરવ્યક્તિત્વ કૌશલ્યો વિકસાવવા માટે છે.
अच्छा अच्छा भाई, चलो मुझे दे दीजिए यार। हाँ, अच्छा ये बताइए, आज मैंने कॉन्वोकेशन में तो भाषण दिया है। हाँ, ठीक रहा ना कॉन्वोकेशन का? हाँ, तो कॉन्वोकेशन में तो बोले हम लोग, उसके बाद अभी थोड़ा वो अंदर कुछ प्रश्न उत्तर स्टूडेंट के साथ इंटरेक्शन हुआ, तो अब आप जो पूछना पूछ लीजिएगा। हाँ, पर संक्षिप्त में पूछिए। हाँ, इंग्लिश, आप इंग्लिश में भी पूछ सकते हैं।
આ મહેનતુ વિદ્યાર્થીઓએ તેમના શૈક્ષણિક લક્ષ્યોને હાંસલ કરવા માટે અતૂટ પ્રતિબદ્ધતા અને ખંત દર્શાવ્યા છે, જેમને સમારોહ દરમિયાન સન્માનિત કરવામાં આવ્યા હતા.
लिया है और मेरे मम्मी पापा ने मुझे बहुत बहुत मदद की। इतनी बड़ी यूनिवर्सिटी में मेरा नाम लिखाया, मुझे पढ़ाया और मुझे यहाँ पे मतलब फर्स्ट सेमेस्टर से मैंने जब एडमिशन लिया तब से मुझे ऐसा था कि मैं फ़र्स्ट आऊँ और मतलब मेरे हमेशा अच्छे मार्क्स हो, हर चीज़ में मैं आगे रहूँ। ये मेरी जो क्वालिटी थी ना, उसकी वजह से मुझे आज कॉन्वोकेशन के दिन राष्ट्रीय रक्षा यूनिवर्सिटी में गोल्ड मेडल मिला है, वो भी डॉक्टर एस जयशंकर के हाथों। बहुत बड़ी बात है और इसमें सिर्फ मेरे मम्मी पापा ही नहीं, मेरे जो फैकल्टी मेम्बर्स हैं उन्होंने भी बहुत मदद की। हमारे वाइस चांसलर भी बहुत फ्रेंडली, बहुत अच्छे, जिनकी वजह से हम लोगों को यहाँ पर मतलब इतनी बड़ी डिग्री हासिल, मुझे लाइफ में पहली बार ऐसी चीज़ मिली है मतलब जिसकी वजह से मेरे मम्मी पापा को इतना प्राउड फील हो रहा है और उनसे ज़्यादा मतलब मुझे भी प्राउड फील हो रहा है। और मेरी एक दीदी है, उनकी वजह से मतलब मुझे हमेशा मोटिवेशन मिलता रहता था।
આ દીક્ષાંત સમારંભમાં શક્તિ ધ્વનિ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું. પોતાની પદવી મેળવનારા વિદ્યાર્થીઓ ઉત્સાહિત જણાતા હતા અને કંઈક મેળવ્યું હોવાની ખુશી તેમના ચહેરા પર અંકિત થયેલી જોવા મળી હતી. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે મૌલિક પટેલ, praveg TV, અમદાવાદ. તિબેટના આધ્યાત્મિક નેતા દલાઈ લામાએ શનિવારે બોધગયાના મહાબોધિ સ્તૂપ ખાતે આંતરરાષ્ટ્રીય યુનિયન ફોરમના પ્રતિનિધિઓ સાથે વિશ્વ શાંતિ પ્રાર્થના સત્રમાં ભાગ લીધો હતો.
આ પહેલા બુધવારે દલાઈ લામાએ બોધગયામાં લિંકિંગ ટ્રેડિશન્સ અને એમ્બ્રેસિંગ મોડર્નિટી એ ડાયલોગ અને On the Teachings of the Buddha in Today World theme પર 3 દિવસીય ઇન્ટરનેશનલ સંઘ ફોરમ 2023નું ઉદ્ઘાટન કર્યું હતું. ઇન્ટરનેશનલ કન્વેન્શન સેન્ટર બોધગયા ખાતે આયોજિત કાર્યક્રમમાં વિવિધ દેશોમાંથી બૌદ્ધ પરંપરાના 2000થી વધુ સાધુઓએ ભાગ લઈ રહ્યા છે. આઈએસએફ અનુસાર કોન્ફરન્સનું પ્રાથમિક ધ્યાન Bharat, Thailand, Myanmar, Cambodia, Laos, Sri Lanka, Bangladesh અને ઇન્ડોનેશિયા જેવા દક્ષિણ પૂર્વ અને દક્ષિણ એશિયાના દેશોના પાલી પરંપરાના અભ્યાસો વચ્ચે ચાલુ સંવાદ અને સહયોગ વિકસાવવા પર છે. તો તિબેટ, ભૂટાન, નેપાળ અને વિયેતનામ તેમજ ચીન, તાઇવાન, જાપાન, કોરિયા, રશિયા અને મંગોલિયા અને વિશ્વના અન્ય ભાગોમાંથી પણ સંસ્કૃત પરંપરાના લોકો ભાગ લઈ રહ્યા છે.
નવા વર્ષની ઉજવણીની હિમાચલ પ્રદેશના પ્રવાસન સ્થળ મનાલીમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. તેમાં પણ ક્રિસમસને લઈને પ્રવાસીઓ માટે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે.
હિમાચલ પ્રદેશના મનાલીનો મોલ રોડ ક્રિસમસ અને નવા વર્ષ પહેલા પ્રવાસીઓથી ધમધમી રહ્યો છે. હોટેલ માલિકો અને મનાલી ટુરિઝમ કોર્પોરેશન કહી રહ્યું છે કે તહેવારો માટે બધી જ તૈયારીઓ કરી લીધી છે અને હાલ છેલ્લી ઘડીની તૈયારીઓ ચાલી રહી છે, જેમાં સ્થળોની જાળવણીનું કામ અને મનોરંજનની વ્યવસ્થા કરવી વગેરે.
क्रिसमस और न्यू ईयर की तैयारी हर वर्ष की तरह इस बार भी पर्यटन विकास निगम कर रहा है और अब जैसा कि अब है, धीरे धीरे निरंतर ऑक्यूपेंसी में भी इंक्रीज हो रहा है डे बाय डे। तो हम लोग जो है मनाली में इस बार कुंजुम होटल में 22 से 30 तक live dance, DJ, variety of snacks, drinks, welcome drinks, ये सब इवनिंग में चलेगा 7 से 10 बजे तक।
देखिए, हर ईयर की भांति इस साल भी नव वर्ष और क्रिसमस मनाली में बड़ी धूमधाम से मनाया जा रहा है। इसके लिए सारे होटल्स वगैरह पूरी तरह से तैयार है। आपका जितना भी मेंटेनेंस वर्क है वो सब कंप्लीट ऑलमोस्ट हो चुका है सभी होटल्स का, और गेस्ट के welcome के लिए सब तैयार बैठे हैं। क्रिसमस को भी सेलिब्रेट करने के लिए कई तरह के म्यूज़िक के प्रोग्राम्स, फूड और कई तरह के कॉम्पिटिशन्स वगैरह होटलों में और जगह जगह पे ऑर्गेनाइज किए जाते हैं।
ઠંડીનું વાતાવરણ પ્રવાસીઓને પણ આકર્ષી રહ્યું છે. તેમાં પણ તાજેતરમાં થયેલી હિમવર્ષા વધુ પ્રવાસીઓને આકર્ષી રહી છે.
काफ़ी ज़्यादा क्वेरीज मनाली के लिए है क्रिसमस और न्यू ईयर्स के लिए, जो मैक्सिमम हमेशा होती है। पर इस बार क्राउड अच्छा रहने की उम्मीद है, क्योंकि बर्फ़ भी काफ़ी मिलेगी सिसु में देखने के लिए। और अगर क्रिसमस और न्यू ईयर के आसपास स्नोफॉल भी होता है तो ये क्राउड बहुत ज़्यादा मनाली के लिए देखने को हमें मिलेगा।
હાલ તો મનાલીના હોટેલ પ્રવાસન ક્ષેત્ર સાથે સંકળાયેલા ઉદ્યોગકારો મનાલીમાં પ્રવાસીઓ માટે નવા વર્ષની શાનદાર શરૂઆતની ખાતરી આપી રહ્યા છે. Bureau report, Praveg news.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.